મારી રજૂઆત આજે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ નંબર એક એચ આર પટેલની સામે છે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ નંબર એક અને બેની કચેરીમાં ખૂબ જ ભ્રષ્ટાચાર વધી ગયો છે અરજદારોને ન્યાય મળતો નથી મારા અરજદારે એમનું નામ દાખલ કરવા માટે અરજી કરેલી તો અરજીમાં મારા આસિસ્ટન્ટ ગયેલા તો મારા આસિસ્ટન્ટને એવું કહેવામાં આવ્યું કે તમે અરજદારને મોકલો વકીલને મારી ઓફિસમાં આવવાનું નથી અરજદારને મોકલા તો મોટી રકમની માંગણી કરી અને મોટી રકમની માંગણી કરી એટલે મારા અરજદારે મને વાત કરી એટલે હું હું સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને મળવા ગયો મેં કીધું મેડમ આમાં તો કાયદેસરનું કામ કરવાનું છે કોઈ ખોટું કામ કરવાનું નથી પછી પૈસાની માંગણી શા માટે કરો છો કે તમને અમારી ઓફિસમાં આવવાનું કોણે કીધું મેં કીધું ઓકે તમે હુકમ કરશો તે જોઈ લઈશું એટલે એમને અરજી નામંજૂર કરી દીધી એની સામે અમે સિટી પ્રાંત સુરતની કચેરીમાં અપીલ કરી અપીલમાં અમે જીતી ગયા અને એના હુકમની નોંધ ફરીથી પાછી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ નંબર બે એચ આર પટેલે કરવાની હતી એને કરીને અને હું રજૂઆત કરવા ગયો બે ત્રણ મહિના પછી કે મેડમ આ તમે કેમ નોંધ પાડતા નથી તો એમને કીધું કે અરજદારને મોકલો હું વકીલને સાંભળતી જ નથી મારી ઓફિસમાં વકીલને આવવાનું જ નથી આવું મારું અપમાન કરીને મને કે તમે બહાર જાઓ એવી વાત કરી છે આ અંગેની રજૂઆત હું કલેક્ટર સાહેબને કરવા આવ્યો છું કે સિટી સર્વેની કચેરીમાં આવો હુંકાર ભરાય છે કે હું વકીલને આવવા દેતી નથી વકીલને બોલાવ વકીલને સાંભળતી નથી અરજદારોને સાંભળું છું અમારું મંતવ્ય એવું છે કે અરજદારોને બોલાવીને ખોટી રીતે ધમકાવીને પૈસા પડાવવાની એમની દાનત રહી છે ભ્રષ્ટાચાર કરે છે અને ઓફિસમાં વકીલોને ઉભા રહેવાની બી જગ્યા નથી બિલકુલ સંકળાસ્ત છે કોઈ સર્વે મેન્ટેનન્સ સર્વે હાજર રહેતો નથી જેનું સેટિંગ હોય એનું કામ કરીને બધા ફરતા થઈ જાય છે બધાને ધક્કા ખવડાવે છે એટલે મારી રજૂઆત એ પણ છે કે સિટી સર્વેની ઓફિસની કચેરી વ્યવસ્થિત કરે વકીલોની અહેમત જળવાઈ રહે અસીલોને બેસવાની જગ્યા મળે એ રીતની વ્યવસ્થા કરવી જરૂરી છે બીજું સાહેબ એક એડવોકેટ તરીકે આ રીતે જો કરવામાં આવતું હોય તો સામાન્ય નાગરિકની શું સ્થિતિ છે અધિકારીઓ પર કેમ કોઈ જાતનો કંટ્રોલ નથી એનો ભ્રષ્ટાચાર વધતો જ જાય છે હું એટલે જ કલેક્ટર સાહેબને મળવા આવ્યો છું કે આ રીતે ભ્રષ્ટાચાર બધી કચેરીમાં વધી ગયો છે મેં હમણાં અગાઉ સ્ટેમ્પ ડ્યુટીની કચેરીની સામે બી ફરિયાદ કરી છે એની તપાસ ચાલુ છે એની સુનાવણી ચાલે છે અને આ પણ એવી મારી રજૂઆત છે કે આની સામે બી તપાસ થાય હું પુરાવા અને વકીલોને રજૂ કરવા તૈયાર છું કે જેઓને આવી રીતે અપમાન થયેલું છે એ લોકોને બી હું રજૂ કરીશ અને કાયદેસરની કાર્યવાહી કરીશો